ફરેડીથી અણદાપુર જવાનો માર્ગ દયનીય હાલત, કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારી સામે આવી. 3 વર્ષ પહેલા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં મંજૂર થયો હતો આ રોડ. તંત્રમાં રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં રોષ. 2 વર્ષથી રોડ પર મેટલ અને રેફો પાથરી દેવાતા વાહન ચાલકો મુશ્કેલીમાં. સ્થાનિક દ્વારા કોન્ટ્રાક્ટરને ફોન કરતા બંધ હાલતમાં, મેટલ છૂટી પડી જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાનું કામ ચાલુ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
ફરેડી માજી સરપંચ વણકરના સવેડા આવી. હવે અમારી એવી રજૂઆત હતી કે ભાઈ, ફરેડીથી અણદાપુર રોડનો રસ્તો પ્રધાનમંત્રી સડક તો મંજૂર છે, લગભગ આશરે 2થી 3 વર્ષ થઈ ગયો અને 2 વર્ષ પહેલાંથી ડામર રોડ બનાવેલો છે, અરે રોડ બનાવેલો છે, ખાલી મેટલ એકલી પાથરેલી છે. અને વારંવાર રજૂઆત કાર્યપાલક ઇજનેરને કરવા જઈએ છે તો એ કોન્ટ્રાક્ટરનું નામ આલે, કોન્ટ્રાક્ટરનો નંબર આલે, તો કોન્ટ્રાક્ટર કોઈ ફોન ઉપાડતા નથી. અને સાહેબ હજુ તો જવાબ આલે કે 15 માર્ચે પૂરો થઈ જાય, 15 જાન્યુઆરીએ પૂરો થઈ જાય. આ અઠવાડિયામાં મેં કોન્ટ્રાક્ટરને બોલાવી લઈએ છે, તો અત્યારે ચોમાસું આવવાની તૈયારી છે, તો પબ્લિકને અવર જવર કરવા માટે ફરેડીથી અણદાપુર સુધી જવું તો ત્યાં ખેડૂત ફરેડીની જમીન આવેલી છે, તો લોકો કેવી રીતે અવર જવર કરી શકે? કોઈ સાધન જઈ શકતો નથી. તો વિનંતીથી સત્વરે આ રોડનું કામ પૂરું થવું જોઈએ એવી અમારી અપેક્ષા છે. અને આ કાર્યપાલક ઇજનેરને શું છે કે પછી કોન્ટ્રાક્ટરને શું છે એ અમને કંઈ ખબર પડતી નથી. જેથી સત્વરે તાત્કાલિક ધોરણે આ બાબતે યોગ્ય નિર્ણય લેવા વિનંતી.